વિસાવદરના ગીરમધ્યેઆવેલ કનકાઈ મંદિરે અક્ષત તેમજ પત્રિકા માતાજીને આપવામાં આવ્યા.
કનકેશ્વરી માત કી જય. આજે ગિરિકંદરાઓની અંદર કનકેશ્વરી તીર્થધામની અંદર આપણા ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનનું નૂતન અને ભવ્યાતિ ભવ્ય ભારત સરકારના માધ્યમથી ઘણા બધા વર્ષો પછી બની રહ્યું છે. આ બાવીસ તારીખે એનું ઓપનિંગ છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ, જેપી નડ્ડા સાહેબ. તો આજે ત્યાંથી અયોધ્યાથી અમારે અક્ષત પણ અહીંયા માના ચરણોમાં આવ્યા છે, આમંત્રણ પણ મળ્યું છે. તો ખાસ વિશેષ બાવીસ તારીખે આ કનકેશ્વરી તીર્થધામની અંદર પણ એક દિવાળી જેવો માલો કરી અને ચોર્યાસી જ્ઞાતિને જાણ કરી અને ભવ્યથી ભવ્ય ઉત્સવ ઉજવાય રામલલ્લાનો, એ જ માના ચરણોમાં મંગલમય મંગલ કામના. બોલો કનકેશ્વરી માત કી જય, રામચંદ્ર ભગવાન કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.